Palanpur માં મહિલા સ્વાવલંબી દિવસ નિમિત્તે મહિલા સ્વરોજગાર ભરતી મેળો યોજાયો. Banaskantha જિલ્લા રોજગાર કચેરી અને મહિલા બાળ અધિકારી કચેરી Palanpur ના સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહ અંતર્ગત મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં સરકારની લોન સહાય મેળવી આત્મનિર્ભર બનેલી બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભરતી મેળામાં અરવિંદ લિમિટેડ કલોલ, વોલ્ટસ બેન્કો India private limited Sanand, solar company Jamnagar, S B I life Palanpur, Aditya Birla capital limited Palanpur અને કોટક લાઈફ ઇન્સ્યોરન્સ જેવા નોકરીદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ બસો ચાર ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા દરમિયાન એકસો ચોવીસ ઉમેદવારોને નોકરીની ઓફર આપવામાં આવી હતી. આ અવસરે ઉદ્યોગ કેન્દ્ર, મહિલા બાળ વિકાસ વિભાગ, રોજગાર કચેરી અને આરએસઈટીઆઈ વિભાગ દ્વારા મહિલાઓ અને ઉમેદવારોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોજગાર કચેરી Palanpur અને મહિલા બાળ અધિકારીની કચેરીના સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે યોજવામાં આવ્યો હતો.
પ્રજાપતિ, જિલ્લા રોજગાર અધિકારી, Banaskantha. આજ રોજ મહિલા બાળ વિકાસ વિભાગ અને શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ફક્ત ને ફક્ત મહિલાઓ માટેનું આયોજન હતું. આનો આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ જુદા જુદા વિભાગોનું સંકલન કરી અને દીકરીઓને સરકારમાં ધંધો રોજગાર કરવા માટેની કઈ કઈ યોજનાઓ ઉપલબ્ધ છે તે ઉપલબ્ધ કરાવવાનો હતો. તેમજ આપણે લગભગ સાડા ચારસો જગ્યાઓ જુદા જુદા છ નોકરીઓ દાતાઓ પાસેથી મેળવી હતી અને એના અન્વયે આજે મહિલા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણે Banaskantha ની ત્રણ કંપનીઓ અને Banaskantha સિવાયની ત્રણ કંપનીઓ હાજર રહી છે અને અત્યારે ભરતી મેળામાં ભાગ લઈ અને દીકરીઓના ઇન્ટરવ્યૂ કરી રહી છે. આપણે આશા રાખીએ કે આજે ભરતી મેળામાં વધારેમાં વધારે દીકરીઓ સિલેક્ટ થાય.